હેન્ડ્સ ફ્રી દઈ દે.
લઈ લેવાથી જા.
ક્યાંથી લેવું?
ઘડીક નીચે વહી જાય જાતો.
એટલે તો એટલે તમને નીચે બેહવાનું.
અવાજ આવે એમાં.
એને હેન્ડ્સ ફ્રી દઈ દે ને પણ.
બસ એટલો વાંધો.
હેન્ડ્સ ફ્રી દઈ દે એમ.
Welcome सभी का लाइव में। Welcome બધાનું લાઈવમાં welcome છે. આવક ચાલુ છે ભાઈ? ના હો, આવક બંધ છે. આજે લસણમાં શું બજાર? આજે લસણમાં 650થી લઈને 1700 રૂપિયા બજારું છે આજની બજાર અને આવક બંધ કરેલ છે. આવક અત્યારે લસણની બંધ છે સાવ. બજાર પણ આજે થોડીક નરમ જોવા મળી હતી કાલ કરતાં. કાલે 100 રૂપિયા સારું હતું, આજે પાછું 100-150 રૂપિયા નીકળી ગયા લસણમાં. આવક ને આવક તો બધું ભરેલું જ છે હો. બે છાપલા ભરેલા છે, અડધું ડૂમ ભરેલું છે, ગોડાઉન સાઈડ ભરેલું છે. જાણો ને કે આવક હશે 15થી 17 હજાર કટ્ટા જેવું પડ્યું છે. પડતર અલગ હો, આવક વધુ છે. હા, આવક તો છે વધારે, પણ આ હું રજા આવે છે હમણાં 2 દિવસની, રવિ સોમની, એટલા માટે બંધ કરી છે.
અને શનિવારે પણ ચાલુ છે હરાજી કે બંધ છે એ હજી કાલ ખ્યાલ આવે, કાલ ખબર પડશે કે શનિવારે ચાલુ છે કે બંધ છે. તો એ તમને હું કાલે જણાવી દઈશ કે ચાલુ છે કે બંધ. પણ આવક તો નહીં ચાલુ થાય, આવક તો બંધ જ રહેશે. આવક લગભગ હવે સોમવારે રાત્રેથી ચાલુ થાય, સોમવારે રાત્રે 9 વાગ્યા પછી. નવા લસણનો ભાવ કેવો રહેશે ભાઈ? નવા લસણમાં સારી બજારો રહેશે, 1000 પ્લસ જ ભાવ ગણવાનો. અત્યારે મીડિયમ ક્વોલિટી આજે એક બે કટ્ટા આવ્યા હતા નવા લસણમાં, દેશી લસણ 950માં વેચાણું હતું, 950માં. મીડિયમ ક્વોલિટી હતી, મીડિયમ ક્વોલિટી, ઝીણી સાઈઝ હતી, ઝીણી. એનો હું શોર્ટ વીડિયો એક નાખવાનો છું હમણાં, લાઈવ પૂરી થાય એટલે શોર્ટ વીડિયો હું નાખીશ નવા લસણનો. એ એક વેચાણું હતું 700 રૂપિયામાં, ઝીણી ક્વોલિટી દેશી. અને એક વકલ વેચાણો તો 961 રૂપિયામાં. એ થોડુંક સારું, સાઈઝમાં થોડુંક સારું હતું. ભાવ વધશે જૂના લસણમાં, થોડી ઘણી તેજી જોવા મળશે હો. જાજી એવી નહીં પણ થોડી એવી, એમ કે 2000 પ્લસ ભાવ થશે એવું શક્યતા છે બહુ જાજી. હાલો તો thank you like કરવા માટે.
કરી લીધી બીમાર.
હમ.
કરી લીધી બીમાર.
હમ. ભાવ વધશે જૂના લસણમાં, 2000 પ્લસ થવાની શક્યતા છે બહુ જાજી. Welcome છે બધાનું લાઈવમાં, સ્વાગત છે બધાનું લાઈવમાં. Thank you like કરવા માટે. હે, મને ખબર.
Welcome બધાનું લાઈવમાં, welcome. લાઈવમાં મેસેજ અટકી ગયા છે. રોનક, ઘડીક દેતો ફોન દેતો. હે, મશીન છે દાઢી કરવાનું. નવા લસણની સારી ક્વોલિટીના ભાવ કેવા રહેશે? 2000 ઉપર રહેશે. 2000 ઉપર ને સારી ક્વોલિટીમાં તો અત્યારે જો એમપીની વાત કરું ને તો ઉટી લસણમાં આજે નહીં પણ કાલે નીકળી હતી સારી એવી બજાર, 13,000 પ્લસ ભાવ નીકળ્યા હતા.
નીચે હોઉં તો કેટલું?
5 મણની વાત કરું છું.
હોઉં નીચે. હા, ન્યા હોઉં નીચે.
તો આપણા લસણના 2000 થવા તો બહુ મુશ્કેલ છે નવા લસણમાં, કારણ કે બહારનું લસણ જાજુ આવે ને એટલા માટે.
હાલે કેટલું ના લેપટોપ જોજે આવતો હતો. હાલ અહીંયા હાલ ઉપડાવા લે કેટલું.
Welcome છે લાઈવમાં, welcome. Welcome, welcome.
હાલ ઉસી કો લેતો.
Welcome, જેટલા લોકો લાઈવમાં જોડાયા છો બધાનું સ્વાગત છે. स्वागत है सभी का लाइव में जुड़ने के लिए सबका thank you. Like किया उसका भी thank you, जिसने नहीं किया उसका भी thank you. तो कर दीजिए लाइक। अगर लाइव पे कोई है तो कमेंट करिए।
Welcome welcome લાઈવમાં welcome है सभी का लाइव में। जितने भी लोग लाइव पे जुड़े सभी का स्वागत है।
વિરાજને આમાંથી ફોન કરે તો લઈ આવ્યો.
આવ્યો ફોન કરતો એમાંથી
શું કહો?
વિરાજભાઈને
શું કહો?
એમ કે લઈ આવ્યો, મારા પપ્પાએ મંગાવ્યું હતું.
હાલો, લેતા આવ્યો હું આપા મંગાવ્યું તે. હા, લેતા આવ્યો.
હા, તો લઈ જા.
બોરે.
બાના ઘરમાં રાખ્યું છે.
લઈ જા.
મારે
બે ગ્લાસ.
Welcome सभी का लाइव में welcome है। કાપીને ઓલ કરી નાખ.
આઈડી ફેરવ, આઈડી ફેરવ.
ફેરવી છે ને લાઈક કરવાની.
કરવાની.
એમ ન થાય એમાં.
તો?
લાઈક તને કહું કેમ થાય. અહીંયા લાઈક, જો લાઈક ગમે થાય ને, જે અહીંથી થાય.
આ દબાવ્યું.
આ ચોકડી મારો ને.
હું આમાં દબાવવા વચમાં દબાવી તોય ન થાય.
વચમાં એમાં ન હોય, એ ઊભી લાઈવમાં હોય.
હવે કેમ કરવું? આમાં ફેરવીશ. બીજું લઈ લો વાડી હવે.
ઘડી
ટીમ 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 ટીમ.
આટલું પડે છે. એટલે તમારે પીવું ને તો લઈ લે.
Welcome. લાઈ ઘડી ગયા, તું પી લે. હાલા દોરો જાવ દે.
કેટલું તો?
ચાર્જિંગમાં રાખવાનું કર. હજી જવા દો.
આટલું જ છે, જવા દ્યો. ગ્લાસ બગાડવો.
Welcome है सभी का लाइव में, जितने भी लोग लाइव पे जुड़े हैं सभी का स्वागत है।
મને બધી લાવી ચમચી દે. દૂધ છે નીચે ઢોળાય. આવી આવતો. દાડમમાં દાડા આવશે.
હમ?
નકરા દાડમ જ દેખાતા હતા.
દાડમ હું કામ. Welcome है सभी का लाइव में, welcome welcome.
આજની આવક કેવી હતી ને શું ભાવ હતા? આજની આવક ને આવક તો સારી એવી હતી. ગોડાઉન સાઈડની ચાર લાઈનો ભરાઈ ગઈ છે આખી ને આવક બંધ કરેલી છે અત્યારે. આજે 12 વાગ્યા પછી આવક લસણની બંધ છે. હવે 3થી 4 દિવસ લગભગ આવક બંધ રહેશે. પાછી જાહેરાત થશે તો જાણ કરાવી દઈશું કે કેવી આવક છે. આવક સારી હતી ને ભાવની વાત કરું તો 650થી લઈને 1700 રૂપિયા જેવી બજારો આજે લસણમાં જોવા મળી હતી. 100-150 રૂપિયા થોડુંક મંદુ જોવા મળ્યું હતું આજે બજારોમાં. અને બેથી ત્રણ ચાર કટ્ટાનો વકલ નવાનો પણ હતો, તે અલગ અલગ ભાવે વેચાણો હતો. એક 711માં વેચાણો હતો ને એક વકલ 950 રૂપિયામાં વેચાણો હતો. દેશી લસણ નવું બે કટ્ટા આવ્યા હતા, બે બે કટ્ટાના વકલ હતો. એટલે ભાવ તો ન કહેવાય, પણ છતાંય તમને જણાવું કે ઝીણી ક્વોલિટી હતી દેશી લસણ. બાકી આવક તો બંધ કરી છે, કારણ કે લગભગ 2 દિવસની તો રજા છે જ, રવિ સોમની રજા છે જ. શનિવારે તો હવે નક્કી નહીં રજા રહીએ કે પછી ચાલુ રહીએ. એટલે 2 દિવસની રજા છે એટલે આવક અત્યારે બંધ થઈ ગઈ છે, ભરાવો થઈ ગયો છે લસણ. આવી આવક સારી છે. આભાર, આભાર તમારો લાઈવમાં આવવા માટે. કાલે પ્રયત્ન કરીશું જો વીડિયો નાખવાનું, વીડિયો બનશે તો બનાવી નાખશું કાલે બજારોનો ક્વોલિટી, જેમ આપણે પહેલાં વીડિયો બનાવતા હતા એ રીતનો વીડિયો જો બનાવવા દેશે તો બનાવી નાખશી કાલે. કાલે હું સવારે આવીશ. ચાલો સરસ છે, મુલાકાત લેજો તો બીજું શું આપણી. આવજો, કારણ કે શનિવારે તો પછી નક્કી નથી ચાલુ છે કે બંધ છે એ નક્કી નથી. ઓકે ઓકે, હા જરૂર મુલાકાત લેજો આપણી. ને કાલ આવી જ જાજો, કારણ કે શનિવારે પછી નક્કી નથી કે હરાજી ચાલુ રહે કે અથવા બંધ રાખે, એટલે પછી સીધી જ ખુલશે મંગળવારે, કારણ કે રવિ સોમની તો રજા છે જ.
26મી જાન્યુઆરી સોમવારે રજા છે. ભેગા થાય સવારે તો ચાલો.
ખોલાય અને ખોલાય.
ખોલીને શું છે તારે?
ખોલાય ને તો આમ.
બાય. ઠીક છે, ઠીક છે, બાય બાય. તૈયારી કરી લઈએ તો હાલો આવવાની, બીજું હું સવારે. Welcome है सभी का लाइव में, जितने भी लोग लाइव पे जुड़े सभी का स्वागत है। Welcome welcome. Welcome है आपका लाइव में, स्वागत है सभी का। जितने भी लोग लाइव पे जुड़े सभी का स्वागत है। जिसने लाइक नहीं किया वो लाइक कर दीजिए। Thank you like करने के लिए, thank you, thank you, thank you, thank you. નાખ દે એમાં કોકામાં. એમ ન હોય, આમ હોય. લે.
એ ભાઈ, ખબર પડી ગઈ આમ.
Thank you like करने के लिए, thank you, thank you.
તમારે જોઈ લેજો.
પપ્પા, ચુંદડી આપો. મેં હે.
હા, બીજા હાલ મારે બંધ જ કરવી.
ચાલ.
ઠીક છે, તો ચાલો અત્યારે હવે લાઈવને આપણે અહીંયા જોઈન કરી દઈ. હવે કાલે પાછા સીધા મળીશું. જો વીડિયો બનશે તો બનાવવાની આપણે કોશિશ કરશું, તો વીડિયો બનાવશી, બાકી લાઈવ આવી જશું કાલે પણ. તો ચાલો લાઈવને આપણે અહીંયા એન્ડ કરીએ અત્યારે.
કોને કી હે?